નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે શિહોરી ત્યારે પીડવાડામાં ગોજારો અકસ્માત, 6 લોકોના મૃત્યુ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજસ્થાનના સિરોહી જિલ્લાના પીડવાડા ત્યારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં કંટાળા પાસે રવિવારે રાત્રે એક ટ્રક અને તોફાન ટેક્સી જીપ વચ્ચે ટક્કર થઈ હતી. તો મિત્રો, જણાવી દઈએ કે અકસ્માતને પગલે સ્થળ પર એરાટી ફેલાઈ ગઈ હતી. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, વધુ વાત કરીએ તો ઘટનાની જાણ મળતા જ મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મિત્રો, પોલીસ અકસ્માતની જાણ કરી હતી. મૃત્યુ પામેલા તમામ 6 લોકોને ઉદયપુરના આદિવાસી વિસ્તારના છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.